આજે વિશ્વનું એવું કોઈ ક્ષેત્ર નથી કે જ્યાં મહિલાઓનું પ્રતિનિધિત્વ ન હોય, પરંતુ એક સમય હતો જ્યારે મહિલાઓ માટે અનેક ક્ષેત્રમાં પ્રતિબંધ હતો. આજે એવું કોઈ ક્ષેત્ર નહીં હોય કે જ્યાં મહિલાઓનું પ્રતિનિધિત્વ ન હોય, પરંતુ એક સમયે મહિલાઓ માટે ખૂબ કઠિન હતો અને તે સમયે દરેક ક્ષેત્રમાં મહિલાઓ માટે અનેક પ્રકારના પ્રતિબંધો હતા. વાત કચ્છ જિલ્લાની કરવી છે કે જ્યાં માધાપરની વીરાંગનાઓ દ્વારા 1971ના યુદ્ધમાં કરાયેલી પ્રશંસનીય કામગીરી અને તેમના શૌર્યથી તો સૌ કોઈ વાકેફ હશે, પરંતુ જ્યારે મહિલાઓ માટે અનેક મુશ્કેલી અને પડકારો હતા ત્યારે 1971 તથા 1965ના યુદ્ધમાં ભુજ હોમગાર્ડમાં જોડાઈ મહિલાઓએ મહિલા પ્રતિનિધિત્વને મજબૂત કરવાનો પાયો નાખ્યો હતો. આજે ભુજ હોમગાર્ડમાં અનેક મહિલાઓ જોડાયેલી છે, પરંતુ જ્યારે યુદ્ધ જેવી કપરી પરિસ્થિતિ હતી, સમાજમાં મહિલાઓ માટે અનેક પ્રતિબંધો હતા, તે સમયે ભુજની તથા તેના આસપાસના વિસ્તારની 20 જેટલી મહિલાઓ હોમગાર્ડમાં જોડાઈ હતી. ત્યારે તેમના શૌર્યને યાદ કરીને મહિલા દિવસના દિવસે ખાસ તેમની પ્રશંસનીય કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. મનોજબેન ભટ્ટ, રંજનબેન હોથી, જ્યોતિબેન પનિયા, ભારતીબેન કોઠારી, ઉર્મિલાબેન બોરિયા, તારાબેન પનિયા, જ્યોતિબેન કોઠારી, પંકજબેન જેઠી, ચંદ્રિકાબાનુ દૈયાનું કચ્છના સાંસદ તથા હોમગાર્ડ કમાન્ડર મનીષ બારોટ સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જે સમયે ઘરના પુરુષો સામે પણ લાજ કાઢવાની પ્રથા જ શરૂ હતી, તે સમયે આ મહિલાઓ પેન્ટ બુસ્કોટ પહેરીને લોકોને જાગૃત કરવાનું તથા સંરક્ષણ ક્ષેત્રમાં તાલીમ લઈ હોમગાર્ડનું પ્રતિનિધિત્વ કરતી હતી. તે સમયે કેવી કપરી પરિસ્થિતિ હતી, આવો તેમના જ મુખે જાણીએ.
1971ની લડાઈમાં પણ મેં ફરજ બજાવી છે. અમે નાઇટ ડ્યુટી કરતા ત્યારે અમને ડ્રેસ પહેરવો પડતો, પાયજામો કે પાટલુન અને બુસ્કોટ. એ ટાઈમે એ પહેરવું અઘરું હતું, છતાંય મને મારા ઘરમાંથી રજા મળી હતી. મારા મા બાપે મને કીધું, તને યોગ્ય લાગે એ રીતે જો કોઈની સેવા કરવા જતી હો તો જા, કારણ કે હું નર્સિંગમાં જોઈન્ટ થઈ હતી અને મેં નર્સિંગમાં 44 વર્ષ નોકરી કરી છે, એટલે મને તો સેવા કરવાનું જ કામ હતું. 1971માં બ્લેકઆઉટ થઈ ગયેલું, એટલે બધે લાઈટ, ઇવન ગામ રસોડામાં ચૂલો પેટાવા, કાંઈ લાકડા પેટાવે તો એનો જે પ્રકાશ થતો એના માટે પણ મનાઈ હતી. બસો બંધ થઈ ગઈ હતી અને આવા ટાઈમે કેટલા બધા જણા બી જતા, બોમ્બ પડવાના અવાજ આવે, લોકો રાડોરાડ કરતા, એને સાંત્વન દેવા પણ અમે લોકો જતા. નાઇટ ડ્યુટી પણ કરી છે અને દિવસના પણ અમે કામ કર્યું છે. તમે માનશો નહીં, આ જ્યારે સન્માન થયું જાણે અમે ભૂલાઈ જ ગયા હતા, કારણ કે કેટલા વર્ષ થયા, 71 અને 54 વર્ષ જેવું થયું. આ વર્ષ આ વખત પછી આ મનીષભાઈ અમને યાદ કરી અને અમારું આ સન્માન કર્યું. તે સન્માન પણ અતિ વિશેષ છે. આટલું બધું ઘણું બધું કર્યું એમણે અમારા માટે. આ બધાને અત્યારે ભેગા કરવા એ અલગ અલગને એ અઘરું હતું, છતાંય બધું કર્યું અને અમારું આટલું સરસ સન્માન કર્યું છે. એટલે મનીષભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને તમે લોકો પણ અમારું બહુ કરો છો અને આવેલા હોમગાર્ડ સભ્યો પણ બહુ બધું સાચવ્યું છે અમારા માટે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. ખાસ તો ભલે વિનોદભાઈ ચાવડાએ અમારું સન્માન કર્યું શાલ ઓઢાડીને, પણ આ જરૂરી નથી કોઈ વસ્તુ આપે, પણ જે સન્માન થયું છે એની જે લાગણીઓ છે એનું મૂળ છે. અમને આમ જોઈતું નથી. આજ તમે વિચાર તો કરો, અમે જાણે સાવ ભૂલાઈ ગયા હતા, કોઈ હોમગાર્ડમાં છે એવું કહીને કલ્પના નહોતી, અને અમારું આટલું સન્માન કર્યું આટલા વર્ષે, એટલે બહુ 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 જ પ્રાઉડ લેવાની વાત છે અમારા માટે.
મારું નામ ચંદ્રબાળા મોતીરામ તેજપાલ, ચંદ્રબાળા હંસરાજ દૈયા. અને મારે આ વિશે એ કહેવું છે કે આટલો વખતથી અમે હોમગાર્ડમાં કામ કરતા હતા, જે બધા ભેગા બહેનો થઈ અને અમે જે અમારી ફરજ બજાવી છે તે દરમિયાન અમે એકબીજા માટે ખૂબ જ સારું કામ કર્યું છે. જ્યારે 1971માં લડાઈ ચાલુ હતી ત્યારે અમે નાઇટ ડ્યુટી ભરતા હતા હોમગાર્ડ ઓફિસમાં. મારી બેબી ત્યારે 10 મહિનાની હતી, હું સાથે લઈને ગઈ હતી. અને એ જ્યારે હું યાદ કરું છું ત્યારે મને એમ થાય છે કે ખરેખર એ સમય અને એ સંજોગ એમાંથી અમે લોકો પસાર થયા અને નાઇટ ડ્યુટી અમે હોમગાર્ડ ઓફિસમાં કરતા. અમને બધા એનો સાથ સહકાર ખૂબ જ મળતો હતો. અમને જ્યારે પણ કામ સોંપવામાં આવતું ત્યારે અમે તરત જ ઊભા પગે બધી બહેનો ભેગા થઈને અમે એ કામ ઉપાડી લેતા અને જ્યાં જવા જેવું હોય, કોઈને મદદ કરવા જેવી હોય તો અમે તરત જ એ મદદ માટે ત્યાં એમને પહોંચી જતા હતા. જ્યારે હું હોમગાર્ડમાં હતી ત્યારે મને મારા ઘરના માણસની પણ લાજ કાઢવી પડતી હતી. મારા સાસુ હતા તો લાજ ન કાઢીએ તો એમને એમ લાગતું હતું, પણ તે દરમિયાન પેન્ટ શર્ટ પહેરીને પણ અમે ડ્યુટી ઉપર જતા ત્યારે અમને ગૌરવ અમે અનુભવતા હતા અને અમને એમ થતું હતું કે હજી પણ પછાત છીએ ગામડામાં રહીએ છીએ એવું લાગે છે, પણ જ્યારે આ ડ્યુટી ઉપર જતા અને આ કામ કરતા ત્યારે અમને ગૌરવ થતું કે ભલે અમે ગામડામાં હતા, ગામડાના છીએ, પણ છતાંય અમને આ કામ કરવા માટે જે અમને ઘરના બધાએ પ્રોત્સાહન આપ્યો છે અને પ્રોત્સાહિત કર્યા છે એ બદલ અમને ગૌરવ છે.
તો દાયકાઓ બાદ હોમગાર્ડ દ્વારા તેમની કામગીરીને નોંધ લઈ અને તેમના સન્માન બદલ મહિલાઓએ ખુશી વ્યક્ત કરી હતી.
જ્યોતિબેન ઉપાધ્યાય પન્યા. આજે 54 વર્ષ પછી હોમગાર્ડ મહિલાઓનું જે સન્માન થયું, 71 અને 65 દરમિયાન અમે જે ફરજ બજાવી હતી એ અમને યાદ કરી અને હોમગાર્ડ યુનિટે જે અમારું સન્માન કર્યું એ હું ક્યારે પણ ભૂલી શકીશ નહીં. ખરેખર આ અમારા માટે, મારા માટે બહુ એક જિંદગીનું એક બહુ જ યાદગાર નજરાણું, યાદગાર દિવસ રહેશે. દરમિયાન અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી છે. અમદાવાદ રાજ્યપાલને 15મી ઓગસ્ટની સલામી આપવા ગયા હતા અને કેમ્પ એટેન્ડ કર્યા છે. .22 303 ફાયરિંગમાં સ્પર્ધાઓમાં ભાગ લીધો છે અને નાગરિક સંરક્ષણની તાલીમ આપી અને અમે ભુજની મિડલ સ્કૂલ મેદાનમાં અમે ત્યાં ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું અને બહુ જ ઘણી બધી પ્રવૃત્તિઓ અમે કરી છે. બસ મારી એક એ જે ઈચ્છા છે કે જે આ આજે જે મહિલા બહેનો હોમગાર્ડમાં છે એ આવા જ જુસ્સાથી શહેરની, સમાજની અને દેશની હોમગાર્ડની સેવા બજાવે. બસ.
તો ભૂતકાળને વાગોળતા કચ્છના સાંસદ તથા જિલ્લા હોમગાર્ડ કમાન્ડર મનીષ બારોટે પોતાના પ્રતિભાવો આપી આજના સમયમાં દાયકાઓ પહેલાં મહિલા હોમગાર્ડમાં જોડાઈને મહિલાઓનું પ્રતિનિધિત્વ કરનાર આ મહિલાઓને બંને આગેવાનોએ પ્રેરણારૂપ ગણાવ્યા હતા.
આજે જ્યારે વુમન ડે નિમિત્તે સમગ્ર દેશ અને દુનિયાની અંદર આપણે આ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પશ્ચિમ કચ્છ હોમગાર્ડ યુનિટ દ્વારા કમાન્ડર ભાઈ શ્રી મનીષભાઈ બારોટ અને એમની સૌ ટીમ, એમના માધ્યમથી જેમણે 71ના યુદ્ધની અંદર હોમગાર્ડમાં જે બહેનો હતા એ આજે બધા વડીલો માતૃશક્તિનું આજે એમણે સન્માન કર્યું હતું, જાણીને ખૂબ આનંદ થયો.
અત્રેથી
અને તે વખતે પણ એમ કહેવાય કે હોમગાર્ડની અંદર આપણી બહેનોએ જે કામગીરી બજાવી હતી એને આજે મનીષભાઈ બારોટ દ્વારા જે છે કે અહીંયા બોલાવી કરીને આજે એમનું સન્માન કર્યું છે, એમનું ગૌરવ વધાર્યું છે. ખરેખર ખૂબ આનંદની વાત છે. અને જેના કારણે હમણાં જ એમના ગાંધીનગરથી પધારેલ ત્રિવેદી સાહેબે પણ કીધું કે આજે આખા રાજ્યમાં બીજા બધા હોમગાર્ડના યુનિટ જે જિલ્લામાં ચાલે છે એમને પણ આવી સૂચના આપવામાં આવી અને આ પ્રકારના કાર્યક્રમો કરીને નારી શક્તિનું આજે સન્માન થાય તો ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે આપણા માટે. અને વિશેષ હું મનીષભાઈ અને એમના હોમગાર્ડના સૌ જવાન મિત્રોને ખૂબ શુભકામના પાઠવું.
સૌપ્રથમ તો આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સબને હાર્દિક શુભકામના આપને જણાવતા હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવી રહ્યો છું કે આજ રોજ પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ પરિવાર દ્વારા 1965માં જ્યારે યુદ્ધ થયું હતું ત્યારબાદ મહિલા વિંગની ભરતી કરવામાં આવી અને આ ભરતીમાં 20 મહિલાઓ એ ભાગ લીધો હતો. અને ત્યારબાદ જ્યારે 1971માં યુદ્ધ થયું હતું ત્યારે તંત્ર દ્વારા જે પણ વિવિધ પ્રકારની સેવાઓ તેમને આપવામાં આવી હતી, તેઓ એ સેવા સંપૂર્ણ પ્રમાણિકતાપણે કરી હતી. અને હું આપને જણાવું કે જ્યારે તેઓ ભરતી થયા હતા ત્યારે ઘૂંઘટ પ્રથા અને સાડી પ્રથા હતી. એ સમયમાં પણ તેઓ પેન્ટ શર્ટ પહેરી અને પોતાની ફરજ બજાવતા હતા. અને જ્યારે જ્યારે કદાચ મારા જાણ્યા મુજબ મહિલા ત્યારે પોલીસ પણ ન હતી ત્યારે મહિલા હોમગાર્ડની આ ભરતી થયેલી હતી. અને આજરોજ આ કાર્યક્રમમાં અમારા ડીજી મનોજ અગ્રવાલ સાહેબે પણ આ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી છે. અને વડી કચેરીથી અમારા senior staff officer Manish Trivedi સાહેબ પણ પધાર્યા છે અને વિવિધ મહેમાનો અમારા દિલીપભાઈ દેશમુખ જેઓ અંગદાનના પ્રણેતા અને સામાજિક કાર્યકર છે, તેમજ પ્રથમ નાગરિક રશ્મિબેન સોલંકી તેમજ અલગ અલગ મહેમાનો પણ આજના દિને પધારેલ છે. આજ રોજ 8 બહેનોને સન્માનિત કરવામાં આવશે જેઓ અહીંયા છે અને કચ્છના પ્રથમ મહિલા હોમગાર્ડ હતા તેમના દીકરીને પણ આજે એમના વતી સન્માન કરવામાં આવશે.